E-FIR પોર્ટલ મુજબ દાખલ થયેલ મોબાઈલ ચોરીના અનડીટેક્ટ ગુનાના આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી અનડીટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી સુરત શહેર સચિન પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએન વાઘેલા નાઓએ E-FIR દ્વારા દાખલ થયેલ વાહન ચોરી તથા મોબાઈલ ચોરીના અનડીટેક્ટ ગુનો શોધી કાઢવા માટે આપેલ સૂચનાના આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector N D Damor નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ બચુભાઈ ડાંગર તથા પોલીસ કોન્સ્ટેબલ કિશનભાઈ જયદેવભાઈ નૈયા નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપી નામે ચંદન રામબાબુ નિષાદ, ઉંમર વર્ષ પચીસ, ધંધો નોકરી, રહે એપ્રિલ પાર્ક, સુડા સેક્ટર એક, જગદીશભાઈના મકાનમાં, સચિન, સુરત, મૂળ રહે વતન રામપુર, પોસ્ટ આનુપુર, થાના સજેતી, જિલ્લો કાનપુર, ઉત્તર પ્રદેશ નાઓને સચિન વાંજ બ્રિજની બાજુમાં જાહેરમાંથી પકડી પાડી તેની પાસેથી એક બ્લુ કલરનો નથિંગ કંપનીનો model number Nothing one five G mobile phone છે, જેમાં જીઓ કંપનીનું સિમ હતું, જેની હાલ કિંમત રૂપિયા બાર હજારના મત્તાની ગણી કબજે કરી સદર મોબાઈલ બાબતે પૂછપરછ કરતા મજકૂર ઈસમે સદર મોબાઈલ ફોન સચિન સાઈનાથ સુડા સેક્ટર ત્રણમાંથી એક બિલ્ડિંગની અગાસી ઉપર સૂતેલા ઈસમની પથારી પરથી ચોરી કરેલ હોવાનું જણાવતા હોય અને સદર મોબાઈલ બાબતે અત્રેના સચિન પોલીસ સ્ટેશન ખાતે રેકોર્ડ ઉપર તપાસ કરતા E-FIR મુજબ સચિન પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા સન બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જે અનડિટેક્ટ ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી ટીમ વર્ક દ્વારા કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, Rajeshbhai સિરસાટની સાથે.